નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. છોટુભાઈ વસાવા સાહેબના પુત્રનું દિલીપભાઈ વસાવાનું ગિરફ્તાર થઈ છે, કેમ? આવો હું તમને સમજાવું છું. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. channel. મિત્રો, વાત કરવામાં આવે તો બે દિવસ પહેલાં અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. એની અંદર તપાસ થતાં એ વ્યક્તિનું મૃત્યુ નહીં પરંતુ મર્ડર હોવાના જે સમાચાર છે વહેતા થયા હતા. એની અંદર જે છોટુભાઈ વસાવા સાહેબના પુત્રનું દિલીપભાઈ વસાવાનું પણ નામ સામેલ કરવામાં આવ્યું છે. એના પર ગુનો દાખલ થયા છે અને એમને જેલ કરવું પડશે. કદાચ જો આ બધા ઉપર જે ગુનો દાખલ થયો છે તો દિલીપભાઈ વસાવા સાહેબ પર પણ જેલ થવાની પૂરેપૂરી શક્યતા અત્યારે જે માનવામાં આવે તો વધી ગઈ છે. જી હા મિત્રો, જરૂરથી સાંભળજો મિત્રો કે અત્યારે જે મોટો વળાંક સામે આવ્યો છે, ફરી એક મોટો ઘટના સામે આવી છે કે જે ભાઈ જે પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવા જે લોકોની ખૂબ સેવા કરી છે, લોકોના ખૂબ સારા એવા કામ કર્યા છે, લોકો સાથે એમનો ખૂબ એવો પ્રેમ છે, સારું નામ છે હોય ત્યારે બે દિવસ પહેલાં એક ઘટનાની અંદર જે એક વ્યક્તિનું ઘટના સ્થળે મૃત્યુ થતાં આની અંદર જે નામો આવ્યા હતા એ નામોની અંદર જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એની અંદર જે દિલીપભાઈ વસાવા સાહેબનું પણ નામ સામેલ હોવાના સમાચાર અત્યારે વહેતા થયા છે. ખાસ કરીને વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. અત્યારે જે મોટાભાગે આખા ગુજરાતની નજર છે ચૈતર વસાવા પર, જે અત્યારે આખું ગુજરાત ગુંજી રહ્યું છે કે ભાઈ એમને જ્યારથી જામીન મંજૂર થયા ત્યારથી જ અત્યારે જે છે એ અત્યારે મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. જે દિવસે ને દિવસે જે લોકચાહના છે એમને ખૂબ જ વધી રહી છે. અત્યારે જે સૌથી મોટા આપણે સમાચાર કહી શકીએ છીએ કે ભાઈ દિલીપ વસાવાની ગિરફ્તારી થઈ શકે છે અને એમને જેલ પણ થઈ શકે છે. કેમ કે જેલ એવું કહેવામાં આવે છે કે જે એમની જે મિત્ર હતા એમને ગિરફ્તાર થઈ ગઈ છે, પરંતુ જે દિલીપ વસાવાની ગિરફ્તારી હજી સુધી થઈ નથી, તો તાત્કાલિક થવાની પૂરેપૂરી શક્યતા વધી ગઈ છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું. શું તમારો દોસ્ત શૈલેષ બિલ, જય હિન્દ, વંદે.